તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણે રાખેલો છે કે ગ્લાસને ભેગા કરો અને ઇનામ જીતો, બરાબર? તો ભાવેશ, તને પહેલાં સમજાવી દઉં, બરાબર? તો મિત્રો આવી જાઓ આપણે આ બાજુ. તો ધારો કે આ બાજુ પહેલાં તો ગ્લાસ બતાવી દો ચારે મેર, બરાબર ભાવેશ? બરાબર, ઝૂમ કરીને બતાવજો આ બધા ચારે મેર ગ્લાસ આપણે, બરાબર? તો આપણે દરેક જગ્યા પર આપણે ગ્લાસ મૂકી દીધેલા છે અલગ અલગ જગ્યા પર, બરાબર, લાઇનની અંદર. તો આપણે જે સૌથી વધારે જે ગ્લાસ ભેગા કરશે ને એને આપણે ઇનામ આપવાનું છે ત્રણસો રૂપિયાનું ઇનામ, બરાબર ભાવેશ?
હા હા
બરાબર ને? તો આપણે ત્રણસો રૂપિયાનું ઇનામ આપવાનું છે. તો તમે ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. આપણે ધારો કે એક બાજુ કંઈક પાટો દોરવામાં આવશે, આ બાજુ ના પેલી બાજુ પાટો દોરવામાં આવશે, બરાબર? જે સૌથી વધારે ગ્લાસ ભેગા કરશે ને એને આપણે ઇનામ આપવાનું છે ત્રણસો રૂપિયાનું ઇનામ, બરાબર? તો આ ચેલેન્જ વિડીયો કોઈ ટાઈમર નથી, બરાબર? આ ચેલેન્જ વિડીયોની અંદર કોઈ ટાઈમર નથી, બરાબર ભાવેશ?
હા.
બરાબર ને? તો તમે ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. ખાલી ગ્લાસ ભેગા કરવાના છે અને ઇનામ જીતવાનું છે, બરાબર? તો આપણે પાટો દોરી દઈએ, આ બાજુ આવતા રહો કેમેરામેન.
તો મિત્રો ટોટલ તો મિત્રો ટોટલ તેર ગ્લાસ છે.
તો તો આ બાજુ આવો, આ બાજુ આપણે પાટો દોરેલો છે, બરાબર ભાવેશ? તો મિત્રો આ બાજુ આપણે પાટો દોરી દીધેલો છે અને આપણે પેલા ગ્લાસ બતાવી દઉં મિત્ર આપણે કેમેરામેન આ, બરાબર? તો આપણે સ્ટાર્ટ કર્યું એટલે ભાવેશ દોડવાનું છે, બરાબર?
હા.
હું સ્ટાર્ટ કરું ને એટલે ભાવેશ દોડવાનું છે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. સ્ટાર્ટ કર્યું એટલે ભાવેશ ગ્લાસ ભેગા કરવા વળી કાઢજો, બરાબર? સ્ટાર્ટ. તો મિત્રો આપણે છે ને ગ્લાસની, અરે યાર કોઈ વધ્યા નથી, નથી વધ્યા. આ રીતે કરવાના છે ભાવે. હવે કેટલા કરીએ, કશું વાંધો નહીં.
દીપકભાઈ તમારે?
તો આપણે જોઈ લો મિત્રો, એક, આ બે, બે, આ ત્રણ, પછી આ ચાર, પાંચ, છ, સાત.
તમે જીતી ગયા.
જો તારે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ.
તો મિત્રો જોઈ લો તમે કે આપણે આ બે ગ્લાસ, આ બે ગ્લાસ અને આ ત્રણ ગ્લાસ જોઈ લો, બરાબર? અને ભાવેશને ભાવેશ ગ્લાસ બતાવતો.
હા, તો મિત્રો
ભાવેશે ઉતાવળમાં ઉતાવળમાં ગ્લાસ પણ આ બે, એટલે મારા પકડ, આ ભાવેશના બે, આ ફરી બે અને આ ફરી બે, બરાબર?
આ ચાર.
ભાવેશે છ ગ્લાસ ભેગા કરેલા છે અને આપણે સાત ગ્લાસ ભેગા કરેલા છે. આ ચેલેન્જ વિડીયો એટલો બધો સહેલો હતો કે ખાલી ગ્લાસને પાટાથી સ્ટાર્ટ કહેવામાં આવતું આવવામાં કીધેલું છે, બરાબર? સ્ટાર્ટ કહેવાનું હતું અને પાટાનો સ્ટાર્ટ કહે એટલે ગ્લાસ ભેગા કરવાના હતા, મતલબ, બરાબર ભાવેશ?
હા.
તો આપણે એમાં આપણે જીતી ગયેલા છે. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો અને ભાવેશ ઇનામ આપી દેશે ત્રણસો રૂપિયાની ઇનામ, બરાબર ભાવેશ? તો મિત્રો ચેલેન્જ વિડીયોની અંદર ખાસ કરીને જોડાઈ રહેજો.
તો જય માતાજી મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો એમાં દીપકભાઈ જીતી ગયેલા છે. ગ્લાસને ભેગા કરો અને ઇનામ જીતો. તેમાં દીપકભાઈ ત્રણસો રૂપિયાનું ઇનામ જીતી ગયેલા છે, તો આપણે દીપકભાઈને ત્રણસો રૂપિયાનું ઇનામ આપી દીધું.
પકડો તો ગ્લાસ. તો સો, બસો ને ત્રણસો, બરાબર. તો મિત્રો, આપણે ભાવેશે ત્રણસો રૂપિયાનું ઇનામ આપી દીધેલું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો ભાવેશે ત્રણસો રૂપિયાનું ઇનામ આપણે આપી દીધેલું છે અને આજનો જે ચેલેન્જ વિડીયો ખૂબ સહેલો હતો, બરાબર ભાઈ?
હા,
તો જે સ્પીડમાં દોડીને ગ્લાસ ભેગા કરતો તો ઇનામ ભાવેશ પણ જીતી શકતો, બરાબર. તો આપણે ઇનામ જીતી ગયેલા છે અને આજનો જે ચેલેન્જ વિડીયો છે જે ટૂંક જ સમયની અંદર આપણે પૂરો થાય છે, બરાબર. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.